તેવો આક્ષેપ વિપક્ષે કર્યો છે

કામગીરીના કારણે શહેરના પર્યાવરણ ઉપર ઇંધણના બિનજરૂરી બગાડ સહિત પ્રજાના સમય શક્તિ નાણાંનો વેડફાટ થયો હોવાની વાત સામે આવી છે જેનું તાત્કાલિક નિરાકરણ કરવા વિપક્ષે માંગ કરી છે આજરોજ આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ સુરત શહેરની અંદર વકરી રહેલા અને વધી રહેલા ટ્રાફિક જામ અને એના નિરાકરણ માટે આખી ટીમ માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રીને નિવેદન કરવા માટે આવ્યા હતા કે આ સુરત શહેર જ્યાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપને એક ધારી એક અથ્થું સત્તા હોવા છતાં પણ ત્રીસ વર્ષ પહેલાં જે પરિસ્થિતિ સુરત શહેરની હતી ટ્રાફિકની પીડાઓ હતી એની એ જ સમસ્યા આજે ત્રીસ વર્ષ પછી પણ અડીખમ ઊભી છે અનેક રસ્તાઓને કારણ વગરના ડાયવર્ટ કરવામાં આવ્યા છે કોઈકને કોઈક કામ કોઈકને કોઈક વિકાસના બહાના હેઠળ સુરત શહેર ટ્રાફિકમાં ગયું છે અઠવા લાઇન્સ જાઓ આરટીઓ જૂની કચેરી થી લઈ ને દિલ્હી ગેટ સુધી જાઓ ગોદાર આર્કેડ હીરાબાગ મિની બજાર ઉત્તરાયણ જાઓ અમરોલી જાઓ ગજેરા સર્કલ જાઓ વેડ રોડ જાઓ સચિન જાઓ ઉધના દરવાજા જાઓ ખરવરનગર બીઆરટીએસ જાઓ પર્વત પાટિયા જાઓ સરદાર માર્કેટ જાઓ સહારા દરવાજા જાઓ દરેક જગ્યાએ લોકો કલાકો સુધી ત્યાં ઉભા રહીએ છે માનવ કલાકો ટ્રાફિકમાં વેડફાય છે એમાંથી મુક્તિ અપાવવાની જવાબદારી માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રીની છે એટલે એમનું નિવેદન કરવા માટે આવ્યા હતા અને અમે આશા રાખીએ છીએ કે સાહેબ આમ આ માનનીય પોલીસ કમિશનર શ્રી સકારાત્મક અભિગમ દાખવી અને સુરત શહેરના લોકોને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવશે પોલીસ વિભાગ દ્વારા અને જગ્યાએ સિગ્નલો મૂકવામાં આવ્યા છે અને ટ્રાફિકની કામગીરી તેઓ દ્વારા સારી થઈ રહી છે અને મહાનગરપાલિકા પણ આ બાબતે કામગીરી કરી રહી શું કેટલો બાબત છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે પચ્ચીસ વર્ષ પહેલા જ્યારે વરાછા મુખ્ય રોડ ઉપર શ્રીનાથજી પાયર બ્રિજનું નિર્માણ ચાલુ હતું એ સમયમાં ભાજપ એમ કીધું હતું કે બ્રિજ બની જશે એટલે વરાછા ટ્રાફિકમાંથી સંપૂર્ણ મુક્ત થઈ જશે પણ એવું થયું નહીં

આજે દરેક સિગ્નલ ઉપર ઓછામાં ઓછા લોકો એનું નિયમિત ચુસ્તપણે પાલન કરે છે આમ છતાં પણ ભાજપની અવ્યવસ્થાના કારણે અને વ્યવસ્થા તંત્રના નક્કર આયોજનના અભાવના કારણે સુરત શહેરના લોકો ટ્રાફિકમાં પીડાઈ રહ્યા છે કોઈ પોતાની ઓફિસે સમયસર નથી પહોંચી રહ્યું કોઈ પોતાના જોબ કરવાની જગ્યાએ સમયસર નથી પહોંચતું વિદ્યાર્થી સ્કૂલ કે સમયસર પહોંચતું નથી અને માનવ કલાકો છે કારણે ક્યાંક સુરત રેલવે સ્ટેશન ડેવલપ થાય છે એવા બહાના લંબેનમાન નું ઘરનાળું બંધ કરી દઈએ રઘુકુંડ નું બંધ થાય સહારા દરવાજાના ગરનાળા અડધા ગરનાળા બંધ કરી દઈએ રેલવે નું મુખ્ય સૂર્યપુર ગરનાળુ છે એની આગળ પોદાર આર્કિડ પાસે અનેક પ્રકારના આડા આવડા ડાયવર્જનો આપવામાં આવે લોકો એના કારણે પીડાય છે લોકોનો સમય વેડફાઈ રહ્યો છે આમાંથી મુક્તિ અપાવવા માટે માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રીને આવેદન આપવા માટે સુરત શહેરની ટીમ આવી હતી